આપણે બચાવતો જ નહીં પેલો.
ઉભરા નિખિલ તું એટલે ઉપર ઉપર હું બચાવી દઉં.
પેલો રે, પેલો રે, ગાડી બહાર જો. માર માર માર.
લે શું કરો લે તમે બે જણા યાર.
એક ના મારી ઉપર ઉપર.
પેલો રે, પેલો રહ્યો.
એકના નહીં મારવાના, બધા પૂરા કરવાના યાર.
એટલે જતો રહ્યો લે.
યાર મારી નાખ્યો અમને.
હવે નીકળ્યા ઉપર ઉપર હું મારું ઉપર.
જલ્દી એટલે મને બધે બધા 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 જલ્દી જલ્દી ઓલે બે નોકો બે નોકો.
ભાઈ એક જ બાકી, એક જ.
એટલે હું બચાવતો નહીં.
અલા હું શું એમ કહું.
પેલો રે, પેલો રે, માર માર માર.
એ છોકરાઓ, આ બખાડો ઓછો કરવાનો કે ઘેર જો બાપાએ મોબાઈલ લઈ આવ્યા કે લઈને આવ્યો તમે?
હા બોલો કાકા.
કાકા ઘડીક રમવા દો ને.
લીયા લે.
આ તો રમવાનું કે ભણવાનું? ઘેર ભણવા જો, ઉભા તો હતી.
અલે આજનો દાડો છે, હવે કાલ પેપર, હવે આજે રમવા દો કે યાર.
આજનો દાડો નહીં ભણવાનું, સોના મને ભણવાનું કરો. ઘેરથી લાવજો મોબાઈલ, લાવો ને કે બધાને લઈ લઉં. બાપા નવના ઘેર આવી આવું.
ના અલે કાકા રમવા દો કે યાર, આમ કરો યાર.
ના ના, નહીં રમવું.
કાકા યાર રમવા દો. એક એક ગેમ, એક
ઘડીક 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 જ યાર.
તમે ઘંટા લે,
હા તો હાલ ફટાફટ ને તમે રમીને ફટાફટ હેડવાન કરો થોડી વારમાં. બખાડો નહીં કરવાનો.
તમે ઘંટાતું ન હોય તો અમે બીજા જતા રહીએ.
તાર
ના, બીજે નહીં જવું, કશું નહીં કરું. રમવાનું જ બંધ કરો, ઘેર જો.
ના ના કાકા યાર ઘડીક રમવા દો આગળ.
હા, ઘડીકમાં પછી રમીને ઘેર જો હેડો.
ઘડીક રમવાનું યાર આજનો દાડો.
એ હા, અને આ કોનું બધું તમારું હે?
એક તો શું કરવાનું
હોવા, અમારું જ છે.
હા
તમે તો બખાડો કરવા ના પાડું.
તો તમારું તો તમે શું લાયા તે?
તાર ઘેર તારી કાચી લોહી પીવાનું હોય કે તમે લોહી પીવો? હું કરવાનું શું મારે?
જતા રહો તે બહાર.
તો તમે જોકું હોય
ગલ્લન બલ્લન બધું ઉપાડીને જતા રહો, વાત કરો.
આ જુઓ, આ તમારા ભત્રીજો ને આ તમારા મેલ્લાના જ છે ને બધા.
ઓય ઓય એ ભત્રીજા, શું કરવા
આ ભણવાન કરાય રે. ફોનમાં એટલો ડોળો હોય ને ફોનમાં.
શું હવે
એટલે હું તમે અમાર બગાડ્યું.
રમવાને દેતા ગેમ
લે આખા
આવું કરવા?
યાર, પેલો મરી જા.
ગેમ ને લે આ ચંપુ કાકા.
હા
કાકા,
અરે ચંપુ કાકાને એમ
ફોન લાય.
ઓ કાકા, મોબાઈલ લઈ લીધો.
લાવો કે લાવો કે.
મોબાઈલ આલે કોના થડાની
બોરે આ ફોન આવાજ બોરે.
ચંપુ કાકા માં કાકા કે દેવો.
કાકા વાળી ના જોયું હોય તો
હવે આ ફોન તમને ક્યારે મળશે ખબર હે? જયારે તારો બાપો બધા આવશે ને ત્યારે જ આ ફોન મળશે. હાલ ફોન નહીં મળે.
તો મારા કાકો તો આ લે હેડ મોબાઈલ લે.
શું કરવાનું?
તારા કાકો જ ના પાડે છે ફોન નહીં મળે. હોય ઘેર કોમ છે ને તું હોય ભાઈબંધો અંગાત રહે. પબજી પબજી રમા.
હવે સરસ આ ફ્રી ફાયર માં સરસ માહિતી 1000 રૂપિયા હારી ગઈ ને તમારે આલવા પડશે.
હાલ હેડ આવો. એ
હજાર હજાર અલે સારા તું હતી યાર, હજાર હજાર.
એટલે તો તારે તો સારો તો મારો લાવજે ધોકો લાવજે.
એ કાકા, કાકા નહીં આવશે ને.
હું હા
હા, જા દે બધી વાત હેડ હવે.
આ ચંપુ કાકા નિહારા ફોને લઈ લીધો અમારો તો શું કરવાનું?
એ તમારા મોબાઈલ છે, બીજી કોઈ ગેમ ઉઠતી નહીં, બીજું કોઈ રમત ગમત
તમે એક કામ કરો, આ બધો લઈ જાઓ.
અલ્યા અમે જ્યાં નેના હતી.
હું કહીને હોય કણ કહું જવાનું અમને.
અલ્યા તમે એની જો વાત કરો, આ મારા ફોન લઈને બેઠા બધા. અમે પેલા નેના હતા ને, હું ચંપુજી કાળુબા બધા. અલ્યા કોઈ ખાલી ગટીઓ ને તમે બધું કોઈ રમો એટલે અમે પણ અત્યારે વેકેશન પડ્યું હોય ને તો ત્યારે તમારે રમવું પડે.
અમે તો અમારી તો રમતો અલગ હતી યાર.
ફોન તો તમે આખી જિંદગી જોવાના હો.
ફ્રી ફાયર જેવી મજા આવતી જ નહીં.
કહીએ મેં કીધું તું કે ઘેર જો બધા હોયથી બખાડો કર્યા વગર લઈ જાઓ બધા હોયથી.
એ ગેમ બે મૂકી દેવાની હવે.
આ આવું હોય ડાયલોગ ખબર, આ પોતાના ફોન આયા ને ફોનમાં છોકરા ગોડા થઈ ગયા.
બરાબર પેલી ગેમ ચાલુ છે.
અને અત્યારે તો તમે બગાડ્યા. આ તમારા ભત્રીજાને ફોન લઈ આલે આવડે હજી બચતું હોય આવડું.
સાચી વાત, ફોન લઈ આવે ને એનું છોકરું હોય હજી.
તમે જ મને ખબર ભણવા માટે લઈ આલે હોય તમે મને ખબર હે.
આ તો કોક શીખે
પણ આરે દુરુપયોગ કરો ફોનનો.
હવે લોકડાઉન જતું રહ્યું.
લઈ લેવું ફોન હવે ફોન લઈ લેવું, ફોન લઈ લેવું પડશે.
લોકડાઉન તો જતું રહ્યો, હવે જપ્ત કરી લેવા પડશે અમને બધા. લેડો તો હવે લઈને જઈએ, ખોટા ગલ્લાવાળાની તકલીફ પડે. હેડજો, લેડો લ્યા, ઊભા થો. તમારા
વાતો
દુકાન જવું.
બાપા ઊભા, હેડો. એ જવાના, એ તો ઊભા થો, હેડો લ્યા. એ જવાના જવાના, હેડો ઊભા થો.
ઊભો થા, ઊભો થા, નહીં તો હમણાં ધોકે ધોકે બધા ધોકાય.
ના ના ના.
લે
વાગ્યા વાગ્યા. બહુ માં કાકા બોલાય.
કાકા વાળી ના જોઈ હોય નવાઈ ની.
અને જો હું તમને એક વાત કરું હવે, આ બધાના ફોન ખાલી આ તો મેં પેલા ગલ્લાવાળાને દેખતા મેં બધાના લીધા ફોન. બાકી એ ગલ્લાવાળો લડા લડાકનું હોય, તમારા ઘરમાં તમારા બાપાને કહી દેજે, ખબર નહીં પડે.
મા કાકા તો ક્યાં હું મા કાકા તો હંગા જાય નહીં કાકા.
તારે કાકો જ ખબર હતા, ભાઈબંધ જેવો એટલે વાંધો નહીં. પણ લો આ ફોન બોન તમારા હું હાલ દઉં, લીધા માટે સોરી. પણ આ તો હું તમને વાત કરું જો, આમ જો નહીં, અને હું તમને વાત કરું જો, બોરે લે જો, હું તમને વાત કરું.
જો કાકા, તમારા ગજવામાં જ રાખો આરે મોબાઈલ.
અને ધોતી પહેરી આજે રોજ
ના.
નહીં બે.
ધોતી પહેરવા વાળો ધોતી ના પહેરે એટલે તમારે સમજવું પડે કે લે અરે કોઈ પ્લાન બનાવે હ, તમને આટલી ના ખબર પડે.
એટલે ઉવો લે.
હું બનાવ્યો, હું બનાવ્યો?
હું બનાવ કાકા પેલે?
એટલે જુઓ આ ગરમી કેટલી હતી, આ જોજો આ પછી
અરે
એ પૈસો કેટલો યાર.
હે
એટલે ને હવે આપણે નાવા જઈએ.
ચોકા.
ચોકા.
અલે મન તો આજે અમન ચંપુની બેન વાત કરતા કરતા યાદ આવી ગયું, મેં કીધું નાવા જઈએ તાર.
હેડા હેડા હેડા, આવી જાય.
પણ જો નોમ ના આવું છો આમાં બેનું વડીલ અમે
ના હવે યાર.
ના
ના અમા તારો.
સાધન આવો, સાધન આવો, સાઈડમાં આવો.
લડો અમર નો મારી તો જ્યાં તો યાદ નાખજો પાવ.
ચાલો. હા, ડાયા કાકા ની આલ લે હવે.
એ અમારા કાકા તો ખાઈ ને મારે તો કશું વાંધો નહીં, જે ખાવો પડે પણ અમારે ભૂલે આજે.
હા એ તો તમારું તમારે જોવાનું, પણ બાકી નોમ આવે મારું ચંપુજી ચોબડું ઉખડી જાવ.
એ ઓન કઈ દો મન નહીં.
અને એક બીજી વાત કહું, હોભળો મારી વાત, હોભળો મારી વાત, હોભળો.
મારું નામ ના હાલતા.
એક બીજી વાત કહું,
અલે આ કોણ અલે?
આ ગોડો.
લે પેલો ગોડો ભૂરા
ગોડો ઓળખતા નહીં ગુ.
અલે
અલે
ભાનો.
એ આ બોલ, મને લાગે કાળું ભરે નવલાતા નહીં હોય ને 100%. તું હેડ ભાઈ, આ બધો મેલ ઉખાડો તો હું આમ કેવું કહું નહીં, હવે જ ગહો ને
ઈટ ગો ઈટ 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 ઈટ.
અલે કોઈ સંસય
બહુ તોલ્યો થઈ ગયો. લેડો હવે
ડાયા કાકા, આમાં ફૂટ નહીં યાર.
ત્યાં ધક્કા તો મારે નકામા હાલે, તડકો
તડકો લાગે તડકો.
ચાલો પેલા લાવ.
અમન નહીં લાગતો હોય એટલે તો નાવા જ
એ ડાયા કાકા, એ ડાયા કાકા, માર નહીં આવું, મને તો બીક લાગે, મારા કાકા ચોક મને મારશે તો.
નેકળ.
તો લે કર ના ના ના.
પેલા જ દીવા જતા હોય ને લેવાના જ નહીં લ્યા. આમ નેકળ જા, તું નહીં આવું તારે, જા જા.
ઓમ આવજે, ઓમે તારે પેલો કાઢ્યો કાકો, તાર કાઢ્યું કાકો ને
હા હા
એ બોલે ને ન માન લેજે મારું
એ તા કાળિયા, એ નહીં, તા કાળિયા કાકો
અલે ઓય
ત્રીસી જો ને લ્યા.
હોય ને, મારા કાકાથી બહુ બીવા. હેડ ઓમ હેડ હેડ.
ઓમ હેડ, ઓમ હેડ, ઓમ હેડ સોનમોની.
હા, હેડો આવો.
ને ગયા જઈને કોઈ કીધું, ગયા જઈને કોઈ કીધું તો મા કદાચ છૂટી જાય.
અરે મુની બે તો આ ચંપુ કાકા અંગા છે.
હા, હું કોઈ નહીં કહું.
કોણથી નાવા હેડ, નાવું હતો.
હા, તો મારા કાકા મારે તો બચાવવા આવજો મને હો.
લે
હારું હેડ હવે
સારું.
હારું યાર, થોડો મહેસાણા કેટલી ગ્રામથી નાયો નહીં લે, દદા થઈ ગયા.
લડો, હવે આઈ ગયું તળાવ, આઈ ગયું, આઈ ગયું, નજીક જ છે, આઈ ગયું હવે, આઈ ગયું જ છે. બહુ થાકે બાકે નહીં ને.
આઈ ગઈ.
જુઓ
અલ્યા ના થાકો ડાયા કાકા.
અમે તો ચેટલાય ના નહીં દાદા.
હા ચંપુજી, આપણે તો આપણી વાત તો અલગ જ છે, આપણી વાત તો છોડી જ દો તમે. પણ એ જુઓ આ જોખમ વાળું કોમ હો, પણ જો બહુ અંદર અંદર જાય ને તો બહાર ગાડી હુટી હુટી ઝાપોટી નાખે, ફટાફટ છોડી
સાચી વાત.
ડાયા કાકા, શું જવાનું બોલ.
કાઢે. લેડો આઈ ગયો આટલી આમ અંદર અંદર
આ હું ની અંતે કઈ ગલી હ.
શિખર બાવળામાં લઈ જાય, કલામાં લઈ જાય, ખબર જ નહીં પડતી.
આઈ જો
હા હા, ડાયા કાકા, મજા આવી જાય વાત તો કઈ યાર.
અલ્યા અલ્યા મસ્ત ના.
નહીં લે ઉભા રહો, હું ઘેર જાઉં.
ઊભી રે. ચલ.
મારા કાકાને ખબર પડશે ને તો મને મારશે.
એટલે આ પોચકણ હું આમ પોચવી રા કરે હેડ કહું આમ.
ના, હું જઉં,
આ જા
હા ચાલે યાર.
જા
બીકણ
હું જઉં.
જા
બીકણ
ગરજ બરજ નો ખાવાનું હોય, ગરજ બરજ આપણા માટે નાવા આવતું હોય એવું કરે લેવડાય તો હતું નહીં, આપણે
ઉપર.
બીકણ બીકણ બીકણ.
જતા રહીએ.
હે હે, ઉપર બીકર બીકર.
એ પછી કર. એ બસ લે યાર, ના કર ના માલે કાઢ્યા.
અલે આ પગ મેલજે લે, હું પગ મેલજે.
કાળિયા નહીં કાકા, હવે પેલા તમે પડજો, મને તો પેલા બીક લાગે છે એટલું ઊંડું એટલે.
ટેન્શન ના લે. તાર કાકો લે, આ બધા કાબુ, આ બધું કાબુ જ કહેવાય, આ તો નેનું કહેવાય. હવે તો આ
હા, આવડું મોટું ટાળો તમે ખાબો ઓછું લાગે, આમાં ડૂબશે તો મરી જાઓ હમણાં.
હે, અમારા માટે તો ખાબોચી જ કહેવાય.
તને કાબુ જ કહેવાય ને. એટલે આ બધું તો મેં જેટલા ના આવું કેવું ડાયલાલ.
વાત સાચી છે.
તો અહીંથી ભૂસકો મારવાનો કે પછી આગળથી?
હવે તો આમાં જો ને ખાલી અંદર પેલી બી તળાવ બહાર નીકળી તું જો.
લે હેડો લે, વાતો કરો યાર.
અલા
હા, આ જંબુજી વાતોના વડા જ કર્યું, અમે કોઈ કરવાના નહીં આવે.
એટલે આપણે જોઈએ તારા સિવાય ના હવે ના જોઈએ હવે કે તમે આ પારથી પેલી પારથી બધા જો. હાલ તો અમે ચંદી ચીકડી
અરે તું જોન ગોડા.
ભાઈ, તારી વરાટ જો, હું ડૂબું તો મને કાઢજો.
કાઢતા હતા.
લે સટબટ તો કાઢો લે.
તટબટ ગાડી પડો લે.
હવ અંદર પડું.
આ
મને તો નાવાની મજા આવશે.
ના આવું ના પણ અંદર બંદર જતા નહીં.
ના જવું.
હા,
પણ નો મારું આવે.
ચંપલ બંપલ કાઢી દો.
કાકા તમે પડો, મને તો બીક લાગે.
હા, ચંપુ કાકા મને બચાવજો, હું ડૂબું બુબુ તો.
તું ચો બોલે મુહૂર્તમાં ચો એવું બોલે?
હા હા, તો કેવું તો પડે.
હા મારું ઠંડુ જો જો ખાલી જો ઠંડુ આ મજા આવી તો મજા આવી ગયા.
એમ જેવું કાકા
વાહ ચંપુ કાકા વાહ, તમે લઈને મજા આવી જાય આ તો.
બસ એ આ બખાડો ના કર લે.
વાહ ચંપુ કાકા.
એ
એ બખાડો ના કરો.
એ એ પડો કા ચંપુ કાકા, પડો કા મેં પડીએ.
કાકા બોડી જો ખાલી.
તારા કાકા નહીં જો.
એ ચંપુ કાકા પડો કા યાર તમે.
કાકા બોડી આ જુઓ ખાલી.
અરે
અરે તો તારા કાકા નહીં પેલા એને
એટલે કોઈ
હા
પછી.
એ બખાડો ના,
પેલો પેલો
હાલો બધા હંગાત પડી હેડો.
ના પેલા ચંપુ કાકા પડવા દે
ચંપુ કાકા
હંગાત નહીં, હંગાત નહીં, અમારે ડૂબે તો કોણ બચાવશે હંગાત?
પેલા કાકા.
આ તો પણ તું મને તમ જોડ હતું.
હંગાત
એ મસ્તી ના કર લે.
હેલો મેં આ ડોશી તાર કાચી ઘેર બોકા પડશે તું પેન્ટ પડી દીધું હતો.
સર્વિસ.
લેલો તને પડીએ તો ખરા. તો મારું હારું પાણી ઠંડુ લે, પાણી ઠંડુ લે.
હા આવું ચંપુ કાકા આવું
પછી આવી જા.
એ
આવું.
એ માર નહીં આવું લે, માર નહીં આવું, મને બીક લાગે.
એ કાકા મને તો બીક લાગે, હું તો નહીં આવવાનો.
આજા બધી જઈ જાઓ.
એ ડાયા કાકા આવો તો.
ભાઈ માને બીક લાગે યાર.
એ ડાયા કાકા,
તારા ડાયા કાકા તારા.
આઈ જા
એ ચંપુ મેં તો ફેંકવાનું ફેંકી દીધું લે.
આ ભત્રીજા તારા. એ
મને બીક લાગે.
આઈ જા, આઈ જા, કશું નહીં ઊંડું.
એ મને બીક લાગે લે.
આ યાર જમ ધક્કો મારો.
આ ડાયા કાકા તો ફેંકતા હતા ખાલી.
એ આ તો આટલો જ.
એ તો ભાઈ રમે.
એ એ જબ્બુ કાકા તો ભેટ હતા.
હા, ઈ કાં રમત જોઈએ. ના ના, તમે તો યાર ગઈએની ઇજ્જત ખોઈ યાર.
એ ગોડા પર કિનાર.
ચાલ.
એ મજા આવે.
પણ મને કહેતા હતા
આ ડાહા કાકા અમન કહેતા કે અમે જબૂતરીએ.
કે ખોબા જેટલું તલાવ અમને કહેતા હતા.
તું ભલા મોણા, તમે મોણા બધો રહ્યો.
અત્યારે બી પૂછ ગઈ ગયા.
હું તો વાય જ રમું, હું તો વાય જ રમું. ગોડા તો વાય રમી આપણે કિનારી.
આપણા ગા કાકાને પકડીને અંદર નાખી હાડો.
ના ના
પકડો પકડો પકડો.
ના, માર નહીં રમવું.
એ પકડો પકડો પકડો.
માર નતું રમવું.
કાકા,
ચિયો હતો, ચિયો હતો, ધક્કો મારવાનો ચિયો હતો.
એ ગોડો તો ગોડો ગોડો.
કાકા, હું કાકા, હું ના હોય, મારો ના હું મારે કઈ.
એ આપડે
એ જંબુ કાકા, જંબુ કાકા.
એ મને તો કિનારી પર જા દે, મને તો કિનારી, મને તો
એ બસ, હે હવે કોઈ જો નહીં લે.
બોલો.
પેલા છોકરાને બધા જોયા તા?
છોકરો બધો ગલ્લાથી લડીને કાઢ્યો ખરો, એમાં ચંપુ ચોક લઈને ગયો હો નાવા.
ચંપુજી તારે નાવા લઈ ગયેલા છે, ગરમી પડે ને.
હા, નાવાની વાત ચાલતી હતી. ચંપુ કે હેડો બધા ગરમીના કે બધા રેત રેત ત્યાં નાવા જઈએ એવું ચાલતું હતું.
હા, સાઈડમાં પેલું ટ્રેક્ટર આવે, સાઈડમાં તારો.
અને ગલ્લાથી કણ મેં ધમકાયા ને બીજી નીકળી ગયા હતા.
તો કોઈ હેરજો, આપણે પેલા તળાવે જતા આવીએ.
હાલો હેડો, તો બેસી જાઓ તમે પાછળ. હેડો
હાલો, આગળ આવો.
લડો, બેસી જાઓ.
ચાલો ભાઈ, ઓય રાખો, ઓય ઓય ઓય, બસ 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 બસ. હા, ઓય આઈ તળાવ. હેરજો, મોટી હે,
ધોકું અહીંથી કાઢીએ, એક તો આ દેખાય, આ ગોટાળું એક લઈ લો.
કોટારું લઈ લો. અરે ઓય નાવા ભેદી ગયા. હા, તો ગોડો પપ્પા નહીં પાછા જ્યાં હા બાર.
હા,
આપડે રવિવાર હોય ને,
બીજું ઓટું, આ બીજું ઓટું પડ્યું, આ પડ્યું બીજું ઓટું.
રવિવાર હોય ને, રવિવાર એટલે મા બેટા
નક્કી અરે હા, નાવા જ પડ્યા છે બધા. જોજો તમે જશો
આ પેલા ભેદી ગયા. કાલે ગોડો કોક પલડીને આવ્યો તો, આખું શર્ટ ને બર્ટ બધું પલટાઈને આવ્યો તો.
કે રોજ રોજ નાવા તળાવમાં જવાય ખરું?
આ ગરમીનું આ શું, હવે રજાઓ પડી સ્કૂલની નિશાનની. ઉભા રહો, ઉભા રહો, મને પગે બહુ તકલીફ થઈ ગઈ યાર.
હા, હારી હારી હારી, આ પોટું હારું. જ્યાં તો છો તમે, એવું તો શું કરી આયા તમે?
એટલે આ ખેતરમાં ગયો તો પડી ગયો તો.
તો બીજું કોઈ કરવા નતા ગયા ને?
ના ના યાર,
લાગે એવું કે બીજું કોઈ કરવા ગયા હોય.
ખેતરમાં ગયો તો.
આ તો બે ત્રણ ભેગો કર્યો, હવે તો પોટું સારું થયું હાર્યું.
આ કોટારું જુઓ, ખાલી ગોડા નાલું જુઓ.
બરોબર દેવાળવા પડશે.
આ એરિયા જુઓ, ક્યાં નાવા પડ્યા જુઓ.
હા, લડા આ બાજુ ઓમથી નીકળી ગયા, સાઈડમાં રસ્તો સારો.
હાલો, આ બધા જસી ચો. હા જો કેટલા જણા? હા
ઓહો, જો કેટલા બધા આવી, જો જો આ જો કેટલા બધા કાળુબા, જો કે આ બધા આમાં ગલ્લા હતા, મોબાઈલ રમતા હતા, બધાને દેવાળી કાઢે.
અહીં બે પોત. આ બધા તમારા ગલ્લા હતા?
અને વૈકણ બધા જોમાઈ જોઈને જો, તમારા પગે વાગ્યો બા, લપસી ના પડો કાળુબા, જોઈને જો,
એ ગોડા કાકો આયા, એ ગોડા કાકો આયા, લે ગોડા કાકો આયા, કાકા જલ્દી. ઓ કાકા, લે ગોડા કાકો આયા.
જોઈને જોઈને હેડજો કાળુબા, જોઈને ના પડો નહીં, તમે ના પડો, અત્યારે તમારા પગે વાગેલું હોય.
તમે હેડો આગળ. આ ધોકું એના માટે. હલો ભૂરાભાઈ, ભૂરાભાઈ કેટલા હતા તમે ખેતરમાં?
ભૂરાભાઈ
હા તો તમે હોય તળાવની પારે આવજો. આપડે હોય તળાવની પારે આવો, જલ્દી આવજો. હાલ આવો, હાલ આવો.
આવા દો પેલા આપણો રાજો, નકર તમે બેહો ઠેકડા પર બેહો.
ના ના ઉભા રહો, ઉભા રહો. એ બારે
એ એ એ કાકા, હું ગોડા કાકો આયો, ગોડા કાકો આયો.
અમાય આ જોજો.
આ જોજો, કપડા બપડા નખીને જ્યાં જોજો, આ જોજો બધું,
એ તા કાકા શું કરી લે?
એ તા કાકો આયો. એ પૈસા ના લે, એ કાકા, કાકા પૈસા લે. એ કાકા,
એ કાળુ કાકા,
ઓય, પૈસા ના લો લે.
એ પૈસા ના હતા.
તમે એક કોમ કરો,
આ બધાના કપડા લઈ જઈએ.
એ કપડા,
લઈને તમે હેરતા થઈ ગયો.
લાવો કપડા લાવો.
એ કાળુ કાકા,
હા લઈને જતા રહો.
હા પેલા નખ્યા ઉભી પેલી બાજુ
એ ના,
એ ગોડા બને કર.
એ
એ ભત્રી, એ ચંપુજી
અમાર તો અમાર કાકો એટલે અમાર તમારે મારું નહીં જોવાનું ભાઈ, અમે તો નહીં જાવ. એ એ કાળુ કાકા ના મારવાનો.
બહાર નીકળો. એ કાળુ, કાળુ કાકા વાહ, બહાર નીકળો, મગજ નહીં યાર કાળુ કાકા તમાર. બહાર નીકળો.
બીજી લીધું ને
એટલે ઊંધા લેતા કાકા નકા હમણાં ફ્લેટ મિલે.
લખ્યા પેલી બાજુ એવો એવો લખ્યા નાગા
બસ તને આવો
બીક લાગતી હતી, હું
બારો
હવે નાગા જ બહાર કાઢો અમને.
એકલે નતો આવતો.
કપડા જ નહીં પહેરવા દેવા એક કઈ કીધા
બારો.
ના કાકા, લુગડા વગર પડ્યો.
વગર ચમ આયા?
એ હું લઈને આવ્યો, હું લઈને
શેના
એ લઈને આવ્યો એટલે
આવ્યો હું.
માટે લઈને આયા? શાના માટે લઈને આયા?
અત્યારે છોકરાને શીખવાડવું પડે ને.
કેમ લઈને આવ્યો?
એ
કેમ લઈને આવ્યો?
એ ભલા મોડા
બાને કર, બાને કર ચંપુડા, તું બાને કર.
કેમ લઈને આવ્યો? મારા ભત્રીજાને કેમ લઈને આવ્યો? એ દાદીલા તાર કાકા તારી
તમારા ભત્રીજાને તમે ના પાડી હતી.
તમારા ભત્રીજા અમે કીધું નહીં તારા ભત્રીજાને.
ફિકર જા નકર માર ખાય.
કાકા, હું ઘરે આવતો હતો તો અમને મને મારીને પહાડ લાયા કે હેડ હેડ, કે તાર કાકો મને મારી
બહાર નીકળ, બને નીકળ
આ
નાખવાની.
બહાર નીકળ,
તળાવમાં છોકરો કોણ
ના કાકા,
જા.
કોની જવાબદારી કોણ લે?
બહાર નીકળ.
ના કાકા, મને તો અમને મારજો.
તો એની જવાબદારી લે.
માં જાવ જાય તો મારા કાકો લે.
હા બાપા, આપણે શું લેવાની વાત કરો?
એ ડાયલા,
આ તો કા છોકરો લઈને આયા તમે?
ડાયલા બહાર નીકળ.
હું તો લઈને આવ્યો, હું તો મારા ભત્રીજા લઈને આવ્યો ડાયાલાલ.
કાકા, તમે કાંઈ ના કરે પૂછો ને કે મારા બાપાને કહી દે.
વાત કરો.
તાર બાપુ અત્યારે યાદ આવે, આનો કાકો યાદ આવે.
એ તો
અને હારું ખોટું કોક જ માં કાકો માં કાકો, અને તાર બાપો જતી યાદ આવ્યો.
એટલે ધરમ સંકટ ના બાપો જ કોમ આવે.
એ આવડી મોટી ઈટ લાવો, ઈટો લાવો, ઈટો.
ઉઠી લાવ, ઉભા રહો.
તને ના નથી પાડી? તને ના નહીં પાડેલી? તને ના નહીં પાડેલી?
બુરામાં પાછો ધમકી આલતો તો કે મારા કાકાને કે સાઈડમાં રાખું, મારા બાપાને કહેવા જોઈએ.
અરે તમે કાળુબા, તમે કઈ નતા શકતા?
બાપા નહીં આવું.
પડે નહીં યાર, કાલ વાગી તું.
એમના એમના પગે થોડી તકલીફ થઈ ગઈ છે.
ખબર તમારે એક્સિડન્ટ થયો.
બે ચંપુજીએ મને કીધું, મુકું હું ઘરે જાઉં કે ના ના, કે તાર બાપાને મુકાય ને તાર કાકાને મુકાય કે હું લઈને ગયો તું.
દેખાવા લાવજો ચંપુન તો.
આ રહ્યું, આ રહ્યું, લો, હલો, અમે ભેગું કર્યું ત્રણ ચાર હોળું.
એ યાર, અંદર તો ચો યાર ઉતરે લુગડો પાર્લર છે. પકડ.
લાવ.
ચંપુ બાને કર.
પડું.
જોકા અંદર બે બે શરદી બરદી થઈ ગઈ તો મોંદર બાને કર ને કઈ મેલું ઈટાળો છૂટો.
આ નેકળું નેકળું.
બે જાવ, ઉભો થમ થયો.
હા, આવ્યો આવ્યો આવ્યો.
બાને કર કે બાને કર.
એ પગ લપસી ગયો. એ
અલે આ
ચંપુ ડૂબ્યો, કાઢો લે, કાઢો ચંપુ બહાર કાઢો.
કાકા.
બહાર કાઢો જલ્દી.
એટલે એ કાકા ઉઠી, કાકા ઉઠી તમાર, કાકા ઉઠી તમાર.
બાર કાઢ, બાર કાઢ, બાર કાઢ.
બોલા ખેંચીને ઓલે.
બહાર કાઢો જલ્દી.
બાર કાઢ, બાર કાઢ.
તાર ચોરી જવું બેરે થોડો ઘણો.
બાર કાઢ, બાર કાઢ, ચંપુડા બાર કાઢ.
ચંપુજી.
ત્રણ જણા નાહવા પડ્યા.
ખેંચો લે પગ, હાથ ખેંચો, હાથ ખેંચો.
કાકા ઉઠ્યું. જલ્દી લાવજો, બહાર ખેંચી લાવો.
કાકા ઉઠી.
ખેંચો લે.
કાકા ઉઠ્યું. પેટ પેટ દબાવો, પેટ પેટ દબાવો.
બસ ઊંઘાડો.
ચંપુડા, એ ચંપુડા.
બસ બસ.
ઉભા રહી, નહીં નહીં, આ પેટમાં આટલા દબાવ ને તો આ નીકળે. વધી નીકળે.
બસ બસ બસ.
એ કાકા ઉઠ્યું.
થયો થયો, ઉભો થયો.
ઓ શંભુજી.
ચંપુ ઉભો થયો.
ચંપુડાને સાઈડમાં નાખો. તું ચમ ગયો તો?
કેમ જોતું તું?
તું ચમ ગયો તો?
હા?
ચંપુજીએ કીધું તું.
કાકા જો.
કાકા જો.
કાકા જો.
તારા કાકા જો.
જો.
પેલા ઓમાય.
હેડો.
ઓમાય તો મોટો થઈને આવડો મોટો થયો.
ઓમ હેડ.
આ વેલિયાના હે ને.
ઓય મારવાની, ઓય મારવાની. જબા જબા. હા.
એ ઉભા.
આ વેલિયાના હે ને.
આ બધા હું અંદર આવીને મારે.
ઓમ, ઓમ, ઓમ આવો.
મને તરતા આવડે, હું નાહેલો તરાવમાં.
આ વાઘ માછલી બની ગયો આજે, કોઈ ના પકડી શકે.
પકડી શકાય એટલે.
હેડવાન કરો ને થોડા મને જો, આ ખબર નહીં પડતી તને?
આ જો.
એ
બે, બે.
આ આટલું બધું કીધું તો ખબર નહીં પડતી?
મોટો થઈ, મોટો થઈ, આવડો મોટો થયો તું.
આટલું બધું આટલું બધું કીધું તો ખબર નહીં પડતી?
આવડા મોટા થયા.
મા કાકો.
એ કાકો, પછી પેલા ઓમ જા.
હા?
તારો કાકો.
આવડો મોટો તું આ છોકરો બગાડ, આ પેલો નેનું છોકરું હોય હજુ તો ખબર નહીં પડતી.
ડૂબાઈ ગયું હતું, ડૂબાઈ ગયું હતું. ચંપુ ઉભા રહો, ઉભા રહો.
ઊભા થયા, ઊભો થયો.
સૌથી મોટા મોટો ચંપુ ઉભો થયો.
ઉભા રહો, ઉભા રહો, એને પોણી તું નીકળો બાર પસવાતી.
આ થયો, એને પેલા પોણી બધું હરખું થવા દો.
લા, તમે પેલું ખોટું લાવજો.
બટ્ટો મારો.
આખા ગોમના છોકરો.
એ નહીં યાર.
ઉભા રહો પેલા, ઉભા રહો.
બગાડ આખા ગોમનો.
પેલા આવે તમે હરખું થઈ ગયું તો પેલા પેલા ડૂબકી મારો એટલે બધું માટીડો નીકળી જાય.
આવો માથા પાડ.
એ પાછા
પાછા નહીં જવાનું, પાછા ફરી ડૂબી જાવ તો કોઈ નહીં આવે.
એ મારે લે.
બહાર નીકળો.
દેખડું.
હવે કોઈ જિંદગી
એ ચંપુજી, પાછળ ડૂબ્યા છું.
મરી ગયો ખું. અરે ચંપુડો બહાર નીકળ બહાર.
આને કર કલ્યા.
ઓ કાકા, બહાર નીકળો તો હવે.
આ ગોમની ઇજ્જત બગાડી અમને આખે જાતે કરી.
હવે બહાર નીકળી જો.
આખા ગોમમાં હે ને બહાર ખાલી એને બહાર નીકળવા દેજો એક વખત.
બહુ બહાર આવો.
બહાર આવજો.
આ બાજુ આવો, બહાર આવો, વાત કરીએ.
અલે આ બી હાલ તો ડૂબી બહાર કાઢ્યો, પાણી ભરાઈ દીધું ને.
હાલ બહાર કાઢો.
એ તો ડોકી તો કહેવાય યાર, કશું ના થાય મને.
ચંપુ.
બોલો.
તમે મોટા દિન ગામના છોકરો બગાડો.
મોટા ગોમના છોકરા બગાડો, ગોમના છોકરા, ગોમના છોકરા બગાડો ગોમના.
બરોબર, દેવાળો.
ઓય ઉભા રહો. હવે આપણે ગામમાં પંચાયતમાં ને ચંપુજી ગામના બહાર કાઢ દો.
એ હા, નોમલો કરાવો મીઠ જવાબે આલો.
ગામની બહાર કાઢ દો. આ છોકરો બગાડે, પેલો છોકરો બગાડે, પેલો મારો.
અને આ નેના
અને આ
નેના છોકરા
નેના છોકરા હમણાં.
છોકરું જોજે, આ છોકરું બિચારા કોઈ થયું હતું, કોણ જવાબદારી લો?
હળો હળો.
એ જવા દો.
એ
એ ઓય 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 ઓય
હવે તો મારા તો ખરી ને.
ઓય પેલા
ના કાકા.
ઓ બેહો પેલા.
શું કહો?
ઓય.
પેલા કપડા બગડે ગયા.
ઓ બેજો.
આયો.
બેહો ઓય.
ઓ બે લે.
કાકા બે મારતા નહીં.
અરે બહુ મોટી ભૂલ થઈ ગઈ.
બેહો શંભુજી, બેહો ઓય કન.
જોજો પાછા લપસી ના પડો.
શંભુજી બેહો ને તા બેહો.
તમે વાયકન કોને પૂછીને આયા હતા?
મન તો હું તો ગલે બેહા દે ને તે વળી એમના એરા ચંપુજી લઈને હેડે કે હેડ તા કાકો બોલે ને તો હું જવાબદારી લઈ કે
અમે તો મકાકો લઈને આયા હતા.
ગલ્લાથી તમે ઘેર જવા કાઢ્યા તમે.
કાર્ય કે કાર્ય શું લે બોલે એટલે મન મારીને લઈને આયા.
તો નાની પાડી કાલ તું કોક પણ લઈને આયો તો.
આ બધા બધા
બધા ગેમ રમતા હતા, બધા ભાઈ મોબાઈલ લઈને કીધું નતું કે ઘેર જતા રહો?
ના કાકા, હું નાતો લઈને આવ્યો કાલ.
તો શેમ આયા તમે?
અમે નાવા લઈને આયા.
ચલ.
ઈચ્છા થઈ ગઈ.
ના, એવું કરવું પડે ઈચ્છા.
પવન નહીં આવી યાર, આ ચંપુડી ઈચ્છા બને ને
લાવજો, અમને ઈચ્છા પૂરી કરું.
અમને ઈચ્છા તમે મારશો ને તો થોડું ખોટું પડશે, પણ માર
યાર.
હા તો દેવાળો.
તો ભયાપો થાય, ભયાપો થાય ને એટલે વાંધો નહીં આવે, મને કોઈ કહેશે નહીં.
ના ના નહીં, બરાબર વાત.
બસ એ વાત કહું, આ ડાયાલાલ ના અને ચંપુજી ના ગામના બહાર કાઢી,
બહાર કાઢો.
એ
બરોબર? તમે
બરોબર આ યાર, આ કાળો કાકા હારે અમને લઈને હતા.
બરાબર.
એ વેલાબા, તમે ધોતી પહેરતા હતા ને
આરે લઈને આવ્યો.
ઓહો, આવા તો બધા ફટલે તૈયાર થઈ ગયા, જયારે પકડાય એટલે બધું બહાર ઉપર આવ્યું.
આજે તો
અલે યાર, આ તો ખબર આ નેનપણ યાદ આવી ગયું, નેનપણ યાદ આવી ગયું.
અને ધોતિયામાંથી પેન્ટમાં ચડતી આયા પેલા બા તમે.
આ પેન્ટ ના પેન્ટ નથી પહેરલા આયા તમે.
આ તમે નાનપણ તો હું કાઢું, નાનપણ તો હું કાઢું.
આ ભૂરાબા ભૂરાબા, આ ચંપુડા.
એ પણ નાનપણની યાદ આવી.
તમને નાનપણ યાદ આવ્યું તો એવું જવાની યાદ આવી?
ના, મને તો નહીં આવી.
બરાબર. આ તમે ડૂબ્યા, તમારા ભત્રીજો ડૂબ્યો હોત તો?
ભૂલ થઈ ગઈ કહું છું હું મારી.
ભૂલ થઈ ગઈ એટલે? હા, આમાં ડૂબ્યો હોય તો તમે શું કરો? આ તમે ડૂબી ગયા બી આલા જોજો, લાલ નો વખો નાકમાં પોણી ને મોઢામાં પોણી કાઢી તાને તમે આ બહાર આયા હો.
હા કાળુભાઈ, ભૂલ થઈ ગઈ.
એ તો આ તો ગલ્લાથી ખબર પડી કે તળાવે આયા, નકર તો ખબર આયા જ ના હોત આપણે.
તમને ખબર છે ના પડી?
કાળુભા,
અમે તો હોના હોના હેડ્યા હતા.
હોને હોને નહીં, તમે પાછળ આવ્યા તો તમે એથી નાઠા હતા એટલે. તમે વાત કરી હતી કે અમે તળાવે નાવા જઈએ, તે લઈને તો આવવા જ પડે ને.
એટલે ભાઈ તમે ચાવીઓ ભરી હે બધા નહીં?
આ ના આવ્યા હોત તો તમારે જતો રહ્યો હોત.
એટલે ચાવ્યું એટલે સાચું કીધું ખોટું કીધું? સાચું કીધું ખોટું કીધું?
સાચું કીધું, સાચું કીધું.
ખોટું કીધું ખોટું કીધું?
આ તમે આયા, તમે આ ડૂબી ગયા, નકર ના નીકળી શકત.
ના ને એકલો જ જોતી બહાર કાઢો, ઉપરથી કાકો ગોમનો ખો હોત તમે.
અલે આ જિલ્લા પર તરૈયો.
આ વિલ્યો રહ્યો ને
આ ઘરે
આ કાળો કાળો.
એમાં ગાધા તો અમે હીએ ત્રણ જણા.
તરતા તો મને આવડે.
હા,
હા,
કાઢ્યા કાઢ્યા
ના ના ના.
હવે નહીં જઈએ કાળું.
હવે જશો?
નહીં જઈએ.
જશો?
નહીં જી, હવે નહીં જી, હવે નહીં જી.
અમને તો હજુ તો મોઢા ઉપર મોસે
હજી તો ઉડતી નહીં યાર.
શું થયું લ્યા કાકા? શું થયું?
પછી નહીં, હું વિચારું કે આ મેં બહુ મોટી ભૂલ કરી. આવી તો છોકરો લઈને નાવા ના આવાય. આ તો તળાવ કહેવાય, ગમે ત્યારે છોકરું પગ ખસી જાય, મરી જાય અંદર. ભૂલ થઈ ગઈ મારા બહુ મોટી.
હવે કોઈ દાડો આવશો?
કોઈ દાડો હું ના આવું, છોકરાને લઈને ના આવું બધા મોડા.
લડો તાને એ બાતની તમારે ખમાન મજા.
લડો, બહાર નીકળો બધા.
રેડો બરાબર.
બધા બહાર નીકળો.